જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. તમે બધા જ મજામાં હશો, પણ અમે અત્યારે મજામાં નથી, કારણ કે આખા ઘરનો વારો કાઢી લીધો હોય. વાતાવરણ ભાઈ એટલું બધું ખરાબ છે ને, સૌ પોતપોતાના બાળકોનું ધ્યાન રાખજો. અત્યારે એક દવાખાનેથી, જો કે ગઈકાલે ધાર્મીને બતાવી આવ્યા હતા, જો એને થોડીક બીમાર પડી ગઈ છે અને ગઈકાલે બતાવી આવ્યા હતા, ફરી પાછા અત્યારે જાય છે. અત્યારે બપોરના વાગ્યા છે બાર ની વાર છે. અત્યારે કૃપાને બતાવીને આવ્યા છે. કૃપા જો અત્યારે સૂતી છે, બતાવી આવ્યા છે અને એને શું છે ને શું નથી ને એ એમણે ધાર્મિક બતાવી આવીને પછી આપણે આવીને વિગતવાર સમજાવશું. તો અને અમારે આને પણ શરદી અને ઉધરસ આવે છે, આ એક હાજી છે. બાકી એની મમ્મીને પણ તકલીફ છે, એને તાવ ને કળતર ને પગ દુખે ને એવું છે. તો અત્યારે પહેલાં હે ને ધાર્મિક બતાવી આવી, પછી આપણે વાત કરીએ આગળ. ટૂંકમાં કૃપાને હે ને જે ગઈ વખતે હતી ને એ તકલીફ પાછી પડી ગઈ છે, પણ થોડોક ફેર એ છે કે ગઈ વખતે અમે હોસ્પિટલ બદલાવી પડી હતી. પહેલાં જે બતાવતા હતા ત્યાંથી સારું નથી, એમાં થોડાક લેટ થઈ ગયા હતા, ત્રણથી ચાર દિવસની વાર લાગી ગઈ હતી ને મારે થોડુંક વધી ગયું હતું. આજે વખતે થોડુંક એથી થોડુંક સારું છે. જો દવા આવ્યા છે, લાશ લેવાનું બધું છે, એ તમને આગળ સમજાવી દઉં. એની મમ્મી પણ બીમાર છે, એને તાવ, કળતર ને શરદી છે, આને ઉધરસ અને શરદી છે. આ એક હાજી છે અને હું હાજો છું. બાકી એવું ધાર્મિક. હાલો બેન, જાવું ને દવાખાને? જો આ રીતની ઉધરસ આવે, માથું દુખે છે, કળતર થાય છે ને તાવ, દવા પીએ ને ત્યાં સુધી સારું રહીએ. તો હાલો ફટાફટ દવાખાને જઈ આવીએ. હાલો. તો અમારે ધાર્મિક બેનને થોડીક તકલીફ વધારે થઈ ગઈ છે. ડૉક્ટર સાહેબે ચેક કરીને જોયું કે ભાઈ બાટલો ચડાવવો જોઈએ રમેશભાઈ, કંઈ વાંધો નહીં, ચડાવી દો. ધાર્મિક બેનને અત્યારે બાટલો ઓલરેડી ચાલુ છે, હોસ્પિટલમાં છીએ અમે, અને થોડુંક મેલેરિયા જેવી અસર છે હશે એવું અંદાજ લાગે છે, પણ બાટલો ચડાવીએ એટલે કે ફટાફટ સારું થઈ જાય. અને દવા તો આપી જ છે, બાટલો ચડાવી દીધો, બાટલો અત્યારે ચાલુ છે. વારો કાઢી લીધો આખા ઘરનો. વાતાવરણ એટલું ખરાબ છે ને ભાઈ, એની વાત જવા દ્યો. અત્યારે વાતાવરણની અંદર તમે બહાર રેકડા મોટરસાઇકલમાં ખુલ્લી હવામાં અને થોડુંક કંઈ કંઈ એવું અવળું ખવાઈ ગયું ને એટલે વાર્તા પૂરી.
દુખ્યું હતું કેવું?
એટલે પોતપોતાના બાળકોનું, પોતપોતાની ફેમિલીનું ધ્યાન રાખજો મિત્રો. અત્યારે વાતાવરણ ભયંકર રીતે ખરાબ છે. હજી એટલો બાટલો ખા ચડાવ્યો જ છે, હજી પંદર ટકા ખાલી. વારો કાઢી નાખ્યો આખા ઘરનો. હોસ્પિટલમાં નીકળ્યા દર્દી જ છે અત્યારે, બાળકોની કે મોટા કે ગમે ત્યાં જઈને બધા માંદા જ છે. અહીંયા આખું ભર્યું છે, બે જણા બહાર બેઠા છે, ખાટલા ખાલી નથી.
સવા બારે બાટલો ચડાવેલું ચાલુ કર્યું હતું, સાડા બાર થયા હે, બાર ને પંદરે ચાલુ કર્યું હતું. એટલો હજી થયો હે, હજી જાજી બાકી, હજી અડધી કલાક રહેવું જોઈએ ધાર્મિક હો. અને જો માથું દુખે છે, તાવ છે, પગ દુખે છે અને ઉધરસ આવે છે નહીં, જો આ રીતનું થાય. એક વાગવા આવ્યો છે, હવે એટલો કર્યો છે, બે મિનિટ થશે હવે પૂરું. રાહત છે જાજી, ઉધરસ આવી હવે.
આમાં આખું એડિટિંગ કરવાનું હોય છે ને.
હમ કેટલી ઘડી રાખવાનું એને?
પાંચ મિનિટ લગીને આમ પછી ઊભું થવાનું.
પાંચ મિનિટ હોતું રહેવાનું. બાટલો ચડી ગયો, હોય કાઢી લીધી, સારું ને હવે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે, ધાર્મિક બતાવી અને માનો ને કે એક સવા વાગો આવ્યો છે અને કૃપાને દવા પાઈ છે. જો અત્યારે એ ભૂખ્યા પેટની ટીકડી પાવાની છે, એ પાઈ છે, ગોળી હતી એ પાઈ દીધી.
એ કડવી લાગી. સાનો કર દે મારે.
અને ધાર્મિકને હજી આ બે કલાક રાખવાનું કીધું છે. બાટલો ચડાવી દીધો પછી એમ કહે થોડીક તબિયતમાં ફેર છે, વાયરસ ઇન્ફેક્શન છે, બીજું કાંઈ છે નહીં, પણ છતાં એ કે થોડુંક નબળાઈ છે ને એટલે થોડીક નહીં આવે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કાલ બપોરે સુધીમાં થઈ જશે. અને કૃપાને જે હજુ વખતે હતું એ જ પોઝિશન છે. નાશનું મશીન મનીષભાઈ પાસેથી લઈ આવ્યો સૌ, અને આ નાશ લેવાની દવા છે, એમાં નાખીને આપણે નાશ લઈએ એટલે એનો વિડીયો શૂટ કરીને બતાવી દઈએ. અને આની ઉધરસની બોટલ એક એક જ આપી છે. ધાર્મિકબેન તમારે આ શેતી આરામ કરવા વહી જાવ, જાઓ, બેસવું નથી મારી દીકરી, જાઓ અહીં હુઈ જા. નબળાઈ આવી ગઈ છે બહુ. અને આ ગાંડી હજી અહીંયા કંઈક કરે છે, બકાલું સુધારે છે, મૂવી જોતી જોતી. કૃપાને જોકે હજુ વખતે હતું એ છે બધું સેમ એ જ વસ્તુ, પણ ટૂંકમાં હજી એટલો બધો એટેક નથી થયો. તાત્કાલિક અમે જઈ વયા ગયા ને એટલે થોડુંક બહુ વાંધા જેવું તકલીફ જેવું નથી. આ નકર ગઈ વખતે હે ને દર બે કલાકે નાશ લેવાનું કીધું હતું, અને આજુ વખતે હે ને દિવસમાં ત્રણ વખત નાશ લેવાનું કીધું હતું. દવામાં થોડો ફેરફાર આવ્યો છે. જો આ રીતનું નાશ દેવાનું ફરી પાછું ચાલુ થઈ ગયું છે એમાં કૃપાબેનનું. કૃપાબેને હેરાન કરી દીધા હે. હા હમણાં જવું છે, થોડુંક જ છે, હમણાં પૂરું થઈ જશે.
થોડુંક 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 થોડુંક.
હા હા હા
કેટલા ના દે દો.
આજ ફરે જો મશીન બદલી ગયું, થોડુંક લાંબુ આવ્યું.
નથી ગમતું, કાઢી નાખું.
હમણાં થઈ જઈએ પછી કાઢી નાખવું હો કૃપા.
મજા આવે તને? મજા કા એ મને દઈ કા એ હા.
આવું હે, હેરાન કરી દીધા ભાઈ. હાલો, હવે ધાર્મી બેનનો વારો. આને ભેગો કરે જોઈએ.
અમને નો
પીજા. આ હા, એ આ
મને ગાનો છે. મને ગાનો છે.
આ બધું હે ને દવા એ રોવા માંડી. હાલો, હવે આપણે કૃપાબેનનો વારો આવ્યો છે. ને આ બે જ દવા પાવાની છે અત્યારે, અઢી એમએલ, આ ચાર એમએલ.
દાગલા દાગલા.
એ પીજી, એ પી ગઈ, એ પી ગઈ, એ પી ગઈ. હા, થોડીક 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 થોડીક. Pizza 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 કિશાલ,
હવે એટલી જ. હા.
થોડીક થોડીક થોડીક.
જોઈ લીધી દીદી પાણી ભરી આવે.
હા હો.
હા, પી લીધી.
હાલો, આને પાઈ દીધી, આને પાઈ દીધી, આને નાશ દઈ દીધું, આને દવા પાઈ દીધી, આને જરૂર નથી, આને પીવાની બાકી છે હવે.
હજી ખાવું.
અને મને થોડીક તકલીફ જેવું છે, આજે ગાડી લઈને રેકડો ને ઉપલેટા ને આને ધાર્મિક બતાવવા થોડુંક માથું દુખે છે અને થોડુંક કળતર જેવું ચાલુ થયું છે. હવે શું થાય? હરી અત્યારે ફરી પાછું એક દવાખાનું આવી ગયું. આ બધાને હજી હાજા કરી નથી લીધા, આજે મારો વારો કાઢી લીધો. હું ધોવી બે બાકી હતા. હું દવાખાનેથી બતાવીને અત્યારે ઘરે પહોંચ્યો છું. આ મારી દવા અને બે ટીકડીયું છે, એ હજી ગાડીની પેટીમાં હે, કાઢવાની છે. અને તકલીફ મને શું છે ધાર્મિકભાઈ, જરીક આવો, ધાર્મિકભાઈ બતાવી દો. હાલો, મને તકલીફ છે આંખની, ધાર્મિક બતાવી દઈએ. આંખમાં હું વાડીએ દવા છાંટતો હતો ને, જામફળી ઉપર દવા છાંટતો હતો ને, પવનની જોરી આવી ને પવન ભેગી દવા સીધી આંખમાં ઉડી, આંખ થઈ ગઈ. ધાર્મિકબેન જરીક બતાવો તો આંખ દેખાય લાલ? ધાર્મિકબેન તમને દેખાય છે કેમેરામાંથી?
હા.
જે આંખમાં તકલીફ છે અને આની અંદર છે ને ટૂંકમાં ઝેરનો ભાગ આવ્યો તો બધું ચેક કર્યું ડૉક્ટરે, ઝેરનો ભાગ અંદર છે, પોઈઝન અંદર છે, આંખમાં ભળી ગયું છે. અને આને કાયદેસર વ્યવસ્થિત આંખ થતા ઓછામાં ઓછા એક મહિના દીની વાર લાગશે કે ગભરાતા નહીં, દુખાવો નહીં થાય, એની દવા આપી દીધી, એની ટીપાઈ પાસે દવાખાને લઈને જવાનું છે મારા ધાર્મીને મમ્મીને. એને અમારે અત્યારે લઈ જવાના છે ધાર્મિક મમ્મીને, અને તાવ કરતર ને શરદી ને ઉધરસ ને એવું બધું છે. હાલો, તૈયાર થઈ જાય એટલે જાય. હાલો, આને બતાવીને આવતા રહ્યા હોસ્પિટલેથી અને સાત વાગી ગયા છે. આ એની દવા દવાયું આમાં કે હમાતું નથી. અહીંયા એટલું છે, અહીંયા ટ્યુબ છે, અહીંયા છે, અહીંયા છે. આ પાછી આજ નવી આવી. મારી હજી બોટલ આંખની જો વાં રોય. આમાં મેડિકલ જેવું થઈ ગયું છે.